આજે ગુજરાત સહિત સમગ્ર દેશમાં પ્રાકૃતિક કૃષિનું અભિયાન ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની પ્રેરણાથી સમગ્ર રાજ્યમાં આજે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવી રહી છે. ત્યારે ભારે વરસાદ જેવી કુદરતી આફત વચ્ચે પણ પ્રાકૃતિક ખેતીના ફાયદા જગતના તાતને થઈ રહ્યા છે. હાલ કચ્છમાં ભારે વરસાદની સ્થિતિમાં વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સૌથી મોટો ફાયદો જમીનમાં પાણી ન ભરાવવાના કારણે થયો છે. એક તરફ રાસાયણિક ખેતી કરતા ખેડૂતોના ખેતરો પાણીથી જળબંબાકાર હતા, ત્યાં બીજી તરફ પ્રાકૃતિક ખેતી કરનાર કિસાનોની જમીનમાં ગણતરીની કલાકમાં પાણી ઉતરી ગયા હતા. આમ પ્રાકૃતિક ખેતી માત્ર સારા ઉત્પાદન માટે નહીં, પરંતુ જળ વ્યવસ્થાપનના કારણે ઊંડા જઈ રહેલા ભૂગર્ભ જળના સ્તરને સુધારવા, અતિવૃષ્ટિ કે ભારે વરસાદમાં પાકને નુકસાનથી પણ બચાવે છે. પ્રાકૃતિક ખેતીમાં સેન્દ્રિય પદાર્થો અને સૂક્ષ્મ જીવાણુઓની ગતિવિધિના કારણે જમીનની ભૌતિક સ્થિતિમાં સુધારો થાય છે. જમીન છિદ્રાળુ અને ભરભરી બને છે. આ કારણે વરસાદના પાણીનો મોટો જથ્થો જમીનમાં ઊંડે સુધી ઉતરે છે અને સંગ્રહ થાય છે. આ સંગ્રહિત પાણીમાં જમીનમાં રહેલા પોષક તત્વો અને ખનિજો દ્રાવ્ય થાય છે. ઉનાળામાં અથવા જ્યારે ઉપરની જમીનમાં પાણીની અછત સર્જાય ત્યારે નીચેનું સંગ્રહિત પાણી કેશાકર્ષણ દ્વારા દ્રાવ્ય થયેલા પોષક તત્વો સાથે મૂળ પ્રદેશમાં આવે છે અને છોડને જરૂરી ભેજ અને પોષક તત્વો પૂરા પાડે છે. આમ પ્રાકૃતિક કૃષિમાં થતા જળ વ્યવસ્થાપનના કારણે અતિવૃષ્ટિમાં પાકને નુકસાન થતું નથી. અછતમાં છોડને જરૂરી ભેજ મળી રહે છે, સાથે સાથે છોડ માટે જરૂરી પોષણ વ્યવસ્થાપન પણ થાય છે.
મારું નામ મણિલાલ કેસરા માવાણી. છેલ્લા પંદર વર્ષ થયા પ્રાકૃતિક ખેતી કરું છું અને કોઈ પણ જાતના રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા બિલકુલ વાપરતો નથી. ટોટલ શાકભાજી અને અને ફળા ફળના પાક કરું છું. બાગાયતી પાક કેળા, પપૈયા, જામફળ છે, બીજોરા છે, હળદર છે ને શાકભાજીમાં ટોટલ પ્રકારના શાકભાજી હું પોતે જાતે તૈયાર કરું છું. અને રોગ જીવાત માટે હું દસપર્ણી અર્ક, પછી બીજા બીજામૃતની પહેલી ફર્સ્ટ ટ્રીટમેન્ટ કરીને જ વાવેતર કરું છું. અને જરૂર પડે તો આમાં બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર એ બધાનો પ્રયોગ કરું છું અને રાસાયણિક દવા બિલકુલ વાપરતો નથી, જેના કારણે લોકો સામેથી માંગે છે કે આ તમા તમારી વસ્તુ હોય ત્યાં સુધી, મારી વસ્તુ હોય ત્યાં સુધી બીજાની નથી જોઈતી. અને એ આપણે જે ભુજમાં દર મંગળવારે જે પ્રાકૃતિક ખેતીનું બજાર કરીએ છીએ એની અંદર મારો માલ છે એ એક કલાકની અંદર ટોટલી માલ વેચાઈ જાય અને લોકોની સામેથી ડિમાન્ડ હોય. અત્યારે આટલો બધો વરસાદ થયો કચ્છ જિલ્લામાં, તો એ મારી વાડીમાં એટલા બધા અણસિયા છે પુષ્કળ પ્રમાણમાં કે જમીનમાં બિલકુલ પાણી ભરાણું નથી અને કોઈ પણ જાતનું જે વરસાદના કારણે જે નુકસાન થાય એ નુકસાન બિલકુલ થયું નથી, કે પવનના કારણે થોડું ઘણું જે નુકસાન થયું છે, ઝાડ ભંગાઈ ગયા કે ઝાડ થોડાક પડી ગયા કે નમી ગયા, પણ પાણીના કારણે જે વરસાદનું પાણી આટલું બધું આવે તો એ જમીનમાં ટોટલી ટોટલી ઉતરી જાય, જેના કારણે રિચાર્જ જમીનના ભૂગર્ભમાં અંદર જે જમીનમાં પાણી ઉતરી ગયા છે. મારી આઠ એકર વાડી છે, એમાંથી પાણી નહીં ને બરાબર બહાર નીકળ્યું છે. ટોટલી પાણી છે એ મારી જમીનમાં ઉતરી ગયું છે. અસંખ્ય જેને ગણી ન શકાય એટલા પ્રમાણમાં અળસિયા છે. અત્યારે પણ નરી આંખે જોઈ શકાય એટલા હોલ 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 મારી વાડીમાં છે કે જે વરસાદ છે એ એક કલાક વરસાદ હોય અને એક કલાક બંધ થાય તો એટલી વારમાં પાણી ટોટલી રિચાર્જ થઈ જાય છે. વધારામાં કે અત્યારે જે આટલો વરસાદ હોવા છતાં કોઈ પણ જાતનું નુકસાન સડી જવાને કારણે કે એવું કાંઈ નથી. મારી બાજુમાં જે રાસાયણિક ખેતી કરે છે એમના પાણી ભરાઈ જવાને કારણે જે પાક નિષ્ફળ ગયા છે, કપાસ છે, મગફળી છે, તલ છે, જે અન્ય જમીનની અંદર પાણી ભરેલા રહી જાય, બે બે દિવસ ત્રણ ત્રણ દિવસ સુધી પાણી ભરેલા રહી જાય છે. જ્યારે આ પ્રાકૃતિક ખેતીમાં મોટામાં મોટો એ ફાયદો છે કે પાણી ભરાતું જ નથી. પાણી જેવું વરસાદનું પાણી બંધ થાય એવું જમીનમાં પાણી નિતાર થઈ જાય અને નિતાર થઈ જવાના કારણે ખેતીના કોઈ પણ પાકને નુકસાન થતું નથી.